દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે પ્રાકૃતિક ખેતી પરિસંવાદ અને વર્કશોપનું આયોજન કરાયું. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે પ્રાદેશિક મેગા પ્રાકૃતિક ખેતી પરિસંવાદ સહ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ કાર્યક્રમની અધ્યક્ષતા કરી હતી. રાજ્યપાલે જણાવ્યું કે રાસાયણિક ખેતીથી દેશની આર્થિક પરિસ્થિતિ, લોકોના સ્વાસ્થ્ય અને પર્યાવરણને ગંભીર અસરો થઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પહેલથી એક એપ્રિલથી સમગ્ર દેશમાં પ્રાકૃતિક ખેતી મિશન શરૂ થશે. તેમણે જૈવિક અને પ્રાકૃતિક ખેતી વચ્ચેનો તફાવત સમજાવ્યો હતો. છેલ્લા ત્રીસ વર્ષના અનુભવ મુજબ જૈવિક ખેતીથી ખેડૂતોને કોઈ ફાયદો થયો નથી. પ્રાકૃતિક ખેતીથી ઉત્પાદન અને જમીનની ફળદ્રુપતા વધે છે. હળદરમાં પ્રાકૃતિક ખેતીથી બમણું ઉત્પાદન મળ્યું છે. આ કાર્યક્રમમાં વિવિધ રાજ્યોમાંથી આવેલા નવ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોનું સન્માન કરવામાં આવ્યું હતું. પ્રાકૃતિક ખેતી આધારિત પુસ્તિકાનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું અને નાબાર્ડ સંચાલિત ઇન્ક્યુબેશન સ્ટાર્ટઅપના સર્ટિફિકેટ કોર્સનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. રાજ્યપાલે ગુજરાતની પાંચ કૃષિ યુનિવર્સિટીઓના શોધ સંશોધનના સરાહના કરી હતી. તેમણે જણાવ્યું કે આહારથી વિચારની શુદ્ધિ થાય છે અને ઝેરયુક્ત આહારથી હિંસાનું પ્રમાણ વધ્યું છે. આથી ભાવિ પેઢીને સુરક્ષિત કરવા પ્રાકૃતિક ખેતી અપનાવવા તેમણે અનુરોધ કર્યો હતો.